વાત કરીએ Junagadh વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી બાકાત રહેવાનો મામલો. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનું મોટું નિવેદન સામે આવ્યું. વિસાવદર બેઠક પર નિયત સમયે ચૂંટણીના પ્રયાસો કાર્યકર્તાઓ ઈચ્છે છે કે લોકસભા સાથે ચૂંટણી યોજાય. ચૂંટણી પંચ અને હાઈકોર્ટનું હું સન્માન કરું છું, ભૂપત ભાયાણીએ આ વાત કરી છે. મહત્વનું છે કે ગઈકાલે ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની સાથે સાથે ગુજરાતમાં 5 બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરી છે, જેમાં વિસાવદર બેઠક અંગે હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ હોવાથી તેની જાહેરાત કરવામાં નથી આવી.
ગઈકાલે માનનીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાતો કરવામાં આવેલી છે, ચૂંટણીની તારીખોની પણ જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ વિસાવદર વિધાનસભાની જાહેરાત એમાં થઈ શકેલ નથી. તો માનનીય ચૂંટણી પંચનો જે કાંઈ નિર્ણય છે એ નિર્ણયને હું સન્માન કરું છું અને એવા ભારતીય જનતા પાર્ટીના પ્રયાસો રહેશે કે નિયત સમયે જ ચૂંટણી થાય. જે ચૂંટણી પંચે તારીખ નક્કી કરેલી છે એ જ તારીખે વિસાવદર વિધાનસભાની પણ ચૂંટણી થઈ જાય અને વિસાવદર વિધાનસભાની જનતા ધારાસભ્યથી વંચિત ન રહે એ બાબતમાં માનનીય CR Patil સાહેબે પણ ગઈકાલે નિવેદન આપ્યું છે કે અમે એનો નિર્ણય કરાવશું, રજૂઆત કરશું.